જ્યારે કોઈ વ્યક્તિના સ્વપ્નમાં મૃત વ્યક્તિ દેખાય છે ત્યારે આ સાત સંકેતો છે. તેમની ક્યારેય અવગણના ન કરો. એક સમયે નારદ મુનિ ભગવાન શિવને મળવા કૈલાસ પર્વત પર ગયા હતા. ત્યાં નારદ મુનિએ ભગવાન શિવને પ્રણામ કર્યા હતા. ભગવાન શિવ નારદ મુનિને આદર આપે છે, મહાન પ્રેમ. અને પછી ભગવાન શિવ કહે, નારદ મુનિ, તમે કૈલાસ પર્વત પર શા માટે આવવા માંગો છો? હેતુ એ છે કે તમે કોઈ અગત્યના કામ માટે કે કોઈ અગત્યના સમાચાર લઈને આવ્યા હો. ત્યારે નારદ મુનિ કહે છે કે હે દેવોના ભગવાન મહાદેવ, તમે ત્રણેય લોકમાં સૌથી મહાન છો. તમારાથી કંઈ છુપાયેલું નથી. તમે ભૂતકાળને પણ જાણો છો અને તમામ જીવોનું ભવિષ્ય જ્ઞાન છે. તેથી હું તમારી પાસે એક મહત્વપૂર્ણ પ્રશ્ન લઈને આવ્યો છું. તેથી હું તમને વિનંતી કરું છું, કૃપા કરીને મારા પ્રશ્નનું નિરાકરણ કરો. ત્યારે ભગવાન શિવ કહે છે, મુનિવર, તમે સાચું બોલો. અમે બધા જીવો વિશે જાણીએ છીએ. ત્રણેય લોકમાં વસતા જીવો. આખરે તમારો પ્રશ્ન શું છે? તમે મારી પાસેથી શું જાણવા માગો છો? કૃપા કરીને મને કહો. તો નારદ મુનિ કહે છે, હે ભોલેનાથ, હું મૃત્યુલોકમાં જવાની યોજના બનાવી રહ્યો છું. મને ત્યાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં જઈને પાછો આવી રહ્યો છું. મેં ઘણી વિચિત્ર વસ્તુઓ જોઈ છે, જેમ કે ભૂત અને પિશાચ વગેરે જે જંગલમાં રહે છે, અને તેની સાથે મેં જોયું છે કે બધી જ અશુભ શક્તિઓ મનુષ્યને પરેશાન કરતી રહે છે અને તે હંમેશા તેમને આપે છે દુઃખ. આનું કારણ શું છે અને શા માટે આ બધી દુષ્ટ શક્તિઓ મનુષ્યને પરેશાન કરતી રહે છે? અને મારા મનમાં બીજો પ્રશ્ન પણ ઉદ્ભવે છે કે ઘણી વખત વ્યક્તિ સપનામાં પોતાના પૂર્વજોને જુએ છે, તો પછી જો તેઓ સપનામાં મૃત્યુ પામેલા હોય તો તેનો અર્થ શું થાય? મનુષ્યો માટે દૃશ્યમાન હોવાનો અર્થ શું છે? હે ભોલેનાથ, સમસ્ત માનવજાતના કલ્યાણ માટે આ પ્રશ્નોના ઉત્તર જાણવા માટે જ હું તમારી પાસે આવ્યો છું. નારદ મુનિના પ્રશ્નો સાંભળીને ભગવાન શિવ કહે છે, હે મુનિવર, તમે સમસ્ત માનવજાતના કલ્યાણ માટે યોગ્ય પ્રશ્નો પૂછ્યા છે. તમારા આ પ્રશ્નોના જવાબ ચોક્કસ આપીશ, પણ તે પહેલા હું તમને એક પવિત્ર વાર્તા કહું. આ વાર્તામાં તમને આ પ્રશ્નોના જવાબો મળશે. જો તમે આ કથાને ખૂબ ધ્યાનથી સાંભળશો તો તમને જવાબ મળશે, અને જે આ પવિત્ર કથા ધ્યાનથી સાંભળશે તેના ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહેશે અને પ્રગતિના નવા દરવાજા ખુલતા રહેશે. ત્યારે નારદ મુનિએ કહ્યું કે હે ભોલેનાથ, તમે મને આપો તે પવિત્ર કથા વાર્તા કહો, હું તે વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળીશ. પછી ભગવાન શિવે નારદ મુનિને આ પવિત્ર વાર્તા સંભળાવી. એક સમયે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર અને રોમેન્ટિક શહેર હતું. તે શહેરમાં એક વેપારી તેના ચાર ભાઈઓ સાથે રહેતો હતો. વેપારી અને તેના બધા ભાઈઓ પરણેલા હતા અને તેઓ બધા ખૂબ જ પ્રેમથી સાથે રહેતા હતા. વેપારીના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી, કારણ કે તેઓ બધા સાથે મળીને વેપાર કરતા હતા.
તે શહેરમાં તે વેપારી જેવો ધનવાન કોઈ ન હતો. આ બધી સંપત્તિ તે વેપારીને તેના પૂર્વજો પાસેથી મળી હતી. ઉદ્યોગપતિના પૂર્વજો ખૂબ જ પરોપકારી અને દયાળુ હતા. તેઓ દાન, ધાર્મિક યજ્ઞ અને અનેક પ્રકારના ધાર્મિક કાર્યો કરતા હતા, પણ તે વેપારી સ્વભાવે ખૂબ જ કંગાળ હતો અને તેનામાં તેના પૂર્વજોના કોઈ લક્ષણો નહોતા. તેમના જીવનમાં તેણે ન તો દાન કર્યું, ન તો કોઈ યજ્ઞ કર્યો કે ન કોઈ ધાર્મિક કાર્ય કર્યું. વેપારી પાસે તેના જીવનમાં સંપત્તિ નહોતી. તેણે ઘણું બધું એકઠું કર્યું, પણ તેણે ક્યારેય તે પૈસાનો સદુપયોગ કર્યો નહીં. વેપારીએ ક્યારેય તેના દરવાજે આવેલા ભિખારીને એક પૈસો પણ આપ્યો નથી અને ક્યારેય ભૂખ્યાને ભોજન આપ્યું નથી. જ્યારે વેપારીના પૂર્વજોએ ભૂખ્યાને ખવડાવ્યું છે, વસ્તુઓ કરાવતા અને નગ્નોને કપડાં દાનમાં આપતા અને અનેક રીતે ગરીબોની સેવા કરતા અને અહીં વેપારી ક્યારેય પોતાના પૂર્વજોને અનુસરતો ન હતો અને હંમેશા પૈસા ભેગા કરવામાં વ્યસ્ત રહેતો હતો. આ રીતે વેપારી પાસે પુષ્કળ પૈસા હતા. તેને બધું મળી ગયું, સંપત્તિ, પરંતુ તેના પૂર્વજો તેના પર ખૂબ નારાજ થયા. પૂર્વજોને તેમના પુત્રનું વર્તન પસંદ ન આવ્યું અને તેઓ પિતૃલોકમાં દુઃખી રહેવા લાગ્યા. આ વેપારી પૈસા કમાવવાના લોભમાં એટલો અંધ થઈ ગયો કે તે પોતાના પૂર્વજોને પણ ભૂલી ગયો અને તેણે ધીમે ધીમે પોતાના પૂર્વજો માટે શ્રાદ્ધ અને તર્પણ વગેરે કરવાનું બંધ કરી દીધું, જેના કારણે તેમના પૂર્વજોની આત્માઓ તૃપ્ત ન થઈ અને તેઓ તેમના પુત્રના આ વર્તનથી અત્યંત દુઃખી રહ્યા. પછી એક દિવસ વેપારીના પૂર્વજો પૈતૃક સંસારમાં બેસીને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા અને વેપારીને મળવા આવ્યા. પછી બધા પૂર્વજો ભેગા થઈને ધર્મરાજ પાસે જાય છે અને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે હે ધર્મરાજ, અમારા પુત્રની બુદ્ધિ બગડી ગઈ છે અને ધીરે ધીરે પૈસા કમાવવાની લાલસામાં તે અમને ભૂલી ગયો છે, જેના કારણે અમે સંતુષ્ટ નથી. કૃપા કરીને અમને આપો અમારો પુત્ર. ચાલો આપણે અમારા પુત્રને મળવા જઈએ. અમે અમારા પુત્રને સમજાવીને થોડીવાર પછી પાછા આવીશું અને તેને શાસ્ત્રોનું જ્ઞાન પણ આપીશું. ત્યારબાદ ધર્મરાજે તેમને અનુમતિ આપી અને કહ્યું કે દિવ્ય આત્માઓ, તમે તમારા પુત્રને મળવા ન જઈ શકો, પણ તમે તમારા પુત્રને મળવા જઈ શકો છો. તમે ચોક્કસપણે તમારા પુત્રને સપના દ્વારા સંકેતો આપી શકો છો. ધર્મરાજની આ વાત સાંભળીને બધા પિતા સંમત થાય છે અને એક પછી એક તેઓ તેમના બધા પુત્રોને તેમના સપનામાં મળે છે.
સૌ પ્રથમ તેઓ તેમના મોટા પુત્રની મુલાકાત લે છે. તે વેપારી, તે તેના પૂર્વજોના સ્વપ્નમાં દેખાય છે અને સંકેતો આપે છે, પરંતુ તેનો મોટો પુત્ર તેના સંકેતોને સમજી શકતો નથી અને બીજા દિવસે તે સ્વપ્ન ભૂલી જાય છે અને તેના પૂર્વજો દ્વારા આપવામાં આવેલા સંકેતોની અવગણના કરે છે. પછી તે બધા પિતા સ્વપ્નમાં તેમના અન્ય પુત્રો પાસે જાય છે અને તેમને દર્શન આપે છે અને સંકેત આપે છે.
પરંતુ પછી તેઓ તે સંકેતોની અવગણના પણ કરે છે. પોતાના પૂર્વજોએ આપેલા સંકેતોને કોઈ સમજતું નથી.
જેના કારણે તે બધા પૂર્વજો ગુસ્સે થઈ જાય છે. વેપારી અને તેના તમામ ભાઈઓ પૈસાના લોભમાં સંપૂર્ણ રીતે અંધ થઈ ગયા હતા. તેઓ બધાએ તેમના પૂર્વજો દ્વારા આપેલા સંકેતોનું પાલન કર્યું હતું, સમજી ના શક્યા. તો ભગવાન શિવ કહે, સાંભળો મુનિવર, સપનામાં પૂર્વજોના દર્શન કર્યાના થોડા દિવસો પછી વેપારીને તેના ધંધામાં નુકસાન સહન કરવું પડે છે અને ધીમે ધીમે તેનો ધંધો બરબાદ થઈ જાય છે અને તેના કારણે તેની બધી સંપત્તિ મળી જાય છે, નાશ પામે છે અને ધીમે ધીમે બધા ભાઈઓ વચ્ચે ઝઘડા થવા લાગે છે. તેઓ તેમના પૂર્વજો દ્વારા એકઠી કરેલી બધી જમીન, મિલકત અને ઘર પણ વેચી દે છે અને તેઓ સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે અને બધા ભાઈઓ અલગ થઈ જાય છે અને પોતાનું સમર્થન કરવાનું શરૂ કરે છે. અને બીજી બાજુ સ્વર્ગમાં પૂર્વજો આવી દુર્દશા જોઈને ખૂબ જ દુઃખી થવા લાગે છે. તેમના પુત્રોની આ દ્રશ્ય જોઈને બધા પૂર્વજો ખૂબ જ દુઃખી અને દુઃખી થઈ ગયા. પછી ફરી બધા ધર્મરાજ પાસે જઈને કહે કે હે ધર્મરાજ, કૃપા કરીને અમને મદદ કરો. અમારા પુત્રોની આવી દુર્દશા જોવામાં આવતી નથી. અમારે કરેલા બધા સારા કાર્યો અમારા પુત્રોએ તેનો નાશ કર્યો છે. કૃપા કરીને કેટલાક ઉપાય કરો જેથી કરીને અમારા પુત્રોને તેમની ભૂલની જાણ થાય.
ભગવાન શિવ કહે છે, મુનિવર સાંભળો. પછી ધર્મરાજ તેઓ પૂર્વજોને કહે છે, હે દિવ્ય આત્માઓ, હું તમારી પીડા સારી રીતે સમજું છું, તેથી હું તમને ચોક્કસ મદદ કરીશ. ત્યારબાદ ધર્મરાજ બ્રાહ્મણના રૂપમાં પૃથ્વી પર આવે છે અને તે પૂર્વજોના પુત્રોને મળવા જાય છે. અને તે સૌપ્રથમ વેપારીના ઘરે જાય છે. તે વેપારી પથારી પર સૂતો હતો કારણ કે તે વેપારી અનેક પ્રકારના રોગોથી ઘેરાયેલો હતો. હવે તે વેપારીની પત્નીએ તે બ્રાહ્મણને માન આપ્યું અને દાન દક્ષિણા આપવાનું શરૂ કર્યું. બ્રાહ્મણ કહે છે, દીકરી છે, તમારા ઘરમાં દોષ, તેથી જ તમારા પતિ.
તમારા પતિના કર્મોને કારણે આ સ્થિતિ થઈ છે. તમારા પૂર્વજો ક્રોધિત થઈ ગયા છે. તે બ્રાહ્મણ ભગવાનની વાત સાંભળીને વેપારીએ કહ્યું, હે બ્રાહ્મણ ભગવાન, મેં એવું એવું શું પાપ કર્યું છે કે મારું બધું બરબાદ થઈ ગયું અને મારા ભાઈઓએ પણ મને બરબાદ કરી દીધો, મને છોડ્યો અને અનેક રોગોએ મને ઘેરી લીધો. ત્યારે તે બ્રાહ્મણ દેવે કહ્યું કે તમે તમારા પૂર્વજોને નારાજ કર્યા છે. તમે અને તમારા ભાઈઓએ મળીને તમારા પૂર્વજોએ કમાયેલી સંપત્તિ અને પુણ્યનો નાશ કર્યો છે, જેના કારણે તમારી અને તમારી આ દુર્દશા છે.
ભાઈઓ જેનો તમારા પૂર્વજોએ સામનો કર્યો હતો, તમારા સપનામાં તમને અને તમારા ભાઈઓને ઘણા મહત્વપૂર્ણ સંકેતો આપવામાં આવ્યા છે, પરંતુ તમે તે સંકેતોને અવગણ્યા અને તમારા પૂર્વજોનું અપમાન કર્યું, તેથી તમારી બધી સંપત્તિ અને કીર્તિ નાશ પામી છે. આમ તે બ્રાહ્મણ ભગવાનની સૂચનાથી તે વેપારીને બધું ખબર પડી જાય છે અને તેને યાદ આવે છે કે તેના પૂર્વજોએ પણ તેને સપનામાં દર્શન આપ્યા હતા. વેપારી તે બ્રાહ્મણને કહે છે, હે બ્રાહ્મણ ભગવાન, તમે સાચું કહો છો, અમારા પૂર્વજોએ અમને ચોક્કસ જાતે દર્શન આપ્યા હતા પણ અમે કરી શક્યા નહીં, તેમના દ્વારા આપવામાં આવેલ સંકેતો સમજી શક્યા નથી. કૃપા કરીને મને કહો કે જ્યારે હું મારા સપનામાં પૂર્વજોને જોઉં છું ત્યારે મને કયા સંકેતો મળે છે? ભગવાન શિવ કહે છે, મુનિવર સાંભળો. આ રીતે બ્રાહ્મણ દેવ કહે છે કે હે પુત્ર, હવે તું ધ્યાનથી સાંભળ, હું તમને તમારા પૂર્વજો તમારા સપનામાં દેખાય ત્યારે તમને જે સંકેતો મળે છે તેના વિશે જણાવીશ. ધર્મરાજ કહે છે કે જો પુત્ર, જો મોક્ષ ન મળે તો તેઓ મૃત્યુલોકમાં ભૂતપ્રેત સ્વરૂપે ભટકતા રહે છે અને ભૂખ અને તરસથી વ્યથિત થઈને પોતાના પરિવારના સભ્યોના ઘરમાં પ્રવેશ કરે છે. જો કોઈને હાથી, ઘોડો, વેલો કે મનુષ્યનું વિકૃત સ્વરૂપ દેખાય છે સ્વપ્નમાં જોવું, તો સમજવું જોઈએ કે પિતા તેમના પુત્રોના વર્તનથી અત્યંત દુઃખી છે, જેઓ મનુષ્યો, પ્રાણીઓ અને પક્ષીઓને અન્નદાન કરે છે. જો કોઈ વ્યક્તિ આવું ન કરે તો તેના પિતા અત્યંત દુઃખી થઈ જાય છે અને તેના સપનામાં પ્રાણીઓના રૂપમાં દેખાય છે. જો કોઈ વ્યક્તિને કોઈ સ્વપ્ન આવે છે જેમાં કોઈ પ્રાણી અથવા જો કોઈ માણસના અવાજમાં બોલતો જોવા મળે, જેમ કે કૂતરો, બિલાડી, ભેંસ વગેરે માણસની જેમ બોલતા જોવા મળે, તો તેનો અર્થ એ છે કે માનવી કરતાં મનુષ્ય વધુ શક્તિશાળી છે. તે અત્યંત ક્રોધિત છે. આવા વ્યક્તિને ભવિષ્યમાં ભયંકર અપમાનનો સામનો કરવો પડી શકે છે. આવા વ્યક્તિના જીવનમાં દુઃખ અને વિપત્તિ આવે છે. તેના ભાઈઓ પ્રાણીઓની જેમ એકબીજામાં લડવા લાગે છે. જો ધર્મરાજ કંઈક માંગતો જોવા મળે છે, સ્વપ્ન નાશ પામે છે. વ્યક્તિએ આ સ્વપ્નને ક્યારેય અવગણવું જોઈએ નહીં. આ સ્વપ્નનો અર્થ એ છે કે તે વ્યક્તિના પૂર્વજો અસંતુષ્ટ છે અને તેને સંસારમાં સંતોષ નથી મળી રહ્યો. જો કોઈ વ્યક્તિ તેના મૃત પૂર્વજોને તેના સ્વપ્નમાં કંઈક માંગતા જુએ તો પછી તે વ્યક્તિ છે આખો અનાજનો ભંડાર ધીમે ધીમે ખતમ થઈ જાય છે અને તે ગરીબીમાં આવી જાય છે અને તેની હાલત ભિખારી જેવી થઈ જાય છે. તેથી તે વ્યક્તિએ તરત જ અનાજનું દાન કરવું જોઈએ, જેથી કરીને તેના મૃત પૂર્વજો સંતુષ્ટ થઈ શકે. જો સપનામાં તેના કોઈ પૂર્વજો ક્રોધિત અવસ્થામાં જોવા મળે તો તે વ્યક્તિના પૂર્વજો તેના કાર્યોથી સંતુષ્ટ નથી થતા અને તે વ્યક્તિ જે પણ કામ કરે છે તેને નુકસાન ભોગવવું પડે છે અને તેના કાર્યો પર અસર થશે. બધા કામ નકામા થઈ જાય છે અને તેને કોઈ પરિણામ મળતું નથી.
જો પૂર્વજો સપનામાં જોવા મળે અને પછી અચાનક ગાયબ થઈ જાય તો સમજવું કે તે વ્યક્તિ પર કોઈ મોટી મુશ્કેલી આવવાની છે. ભવિષ્ય. જો સ્વપ્નમાં જો કોઈ વ્યક્તિ તેના મૃત સંબંધીઓને રડતા જુએ છે, તેના પૂર્વજો તેને સંકેત આપી રહ્યા છે કે તે તેને ભવિષ્યમાં નુકસાન સહન કરવું પડશે અને તેની તમામ સંપત્તિ અને કીર્તિનો નાશ થશે અને તેને ભારે ગરીબીનો સામનો કરવો પડશે. આવનાર સંકટનો સમય જોઈને પૂર્વજો સ્વપ્નમાં રડતા જોવા મળે છે. જો સ્વપ્નમાં પૂર્વજો ગંદા અને મેલા કપડાં પહેરેલા જોવા મળે છે પછી ચોક્કસ તે માણસની બધી સંપત્તિ નાશ પામશે અને તે પૈસાહીન થઈ જશે. ત્યારે તે બ્રાહ્મણ દેવ કહે છે કે પુત્ર, જો તમે પણ આવા સપના જોયા હોય તો તમારે તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે દાન, ધાર્મિક વિધિ અને શ્રાદ્ધ કરવું જોઈએ. તમારે એવા કર્મકાંડ કરવા જોઈએ જેનાથી તમારી બધી તકલીફો દૂર થઈ જાય. તે બ્રાહ્મણની વાત સાંભળીને વેપારીને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તે તરત જ તેના ભાઈઓ પાસે ગયો અને બ્રાહ્મણ ભગવાને જે કહ્યું તે તેમને કહ્યું. પછી બધા ભાઈઓ સમજી ગયા. તેઓને ખબર પડે છે કે તેમના પૂર્વજો તેમના સપનામાં દેખાઈને તેમને સંકેતો આપતા હતા. ત્યારબાદ બધા ભાઈઓ સાથે મળીને નદી કિનારે જાય છે અને તેમના પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ, દક્ષિણા વગેરે કરે છે અને તેમના પૂર્વજોને તૃપ્ત કરે છે. પછી એક દિવસ તેમના પૂર્વજો તેમના સપનામાં તેમને દેખાય છે અને તેમને વિવિધ સંકેતો આપે છે. ભગવાન શિવ કહે છે, હે મુનિવર, જ્યારે વ્યક્તિના પૂર્વજો સંતુષ્ટ થાય છે, માણસને અનેક પ્રકારના સંકેતો પ્રાપ્ત થાય છે. જો સ્વપ્નમાં કોઈ મૃતક સંબંધી તેના પરિવારના સભ્યના માથા પર પ્રેમ કરતા જોવા મળે છે, તો આ સ્વપ્નનો અર્થ એ છે કે તેના પૂર્વજો ખૂબ જ ખુશ છે અને પૂર્વજો સૂચવે છે કે તે ખૂબ જ ખુશ છે. વ્યક્તિના જીવનમાં સારો સમય આવવાનો છે. જો પૂર્વજો વ્યક્તિ તરફ હાથ લંબાવતા જોવા મળે છે તો પૂર્વજો સંકેત આપી રહ્યા છે કે વ્યક્તિ જે પણ કામ કરતો હોય તેને તે કાર્યમાં ચોક્કસ સફળતા મળે છે. જો પૂર્વજો જોવામાં આવે તો સ્વપ્નમાં સ્વસ્થ. જો સ્વપ્નમાં પૂર્વજો દૂરના આકાશમાં વાદળોમાં બેઠેલા જોવા મળે તો તે એક શુભ સંકેત છે. માણસના પૂર્વજો ખૂબ જ ખુશ હોય છે અને તેને આશીર્વાદ આપતા હોય છે. આ રીતે તે બધા ભાઈઓને તેમના પૂર્વજો પાસેથી શુભ સંકેતો પ્રાપ્ત થાય છે અને તેમની બધી ખોવાયેલી સંપત્તિ પાછી મળે છે. તેઓને ધીમે ધીમે તેમની મિલકત પાછી મળે છે અને બધા ભાઈઓ સાથે રહેવા લાગે છે અને ખુશીથી જીવન જીવે છે. ભગવાન શિવ કહે છે, હે મુનિવર, જે ઘરમાં પૂર્વજો પ્રસન્ન હોય ત્યાં સુખ શાંતિ રહે છે, ધન અને સમૃદ્ધિ હોય છે અને જે ઘરમાં પૂર્વજો નાખુશ હોય છે તે ઘરના લોકો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા હોય છે. હર હર મહાદેવ.